મારું નામ દીપિકા જોશી છે. હું શ્રી કૃષ્ણનગર ભુજ એરપોર્ટ રોડ પર આવેલી સોસાયટીની રહેવાસી છું. મારે એક જ પ્રોબ્લેમ છે કે અમારે ત્યાં કન્ટિન્યુ છે ને એ લાઇટ જાય છે, દિવસના, રાતના, ખાસ કરીને રાતના વધારે સમય જાય છે. કોલ કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના રિસ્પોન્સ નથી આપતા. પહેલાં તો સૌથી પહેલું કે કોલ લાગતો જ નથી, કન્ટિન્યુ એ લોકોનો વ્યસ્ત જ આવતો હોય અને ઘણી બધી વાર કોલ લગાવ્યા પછી પણ જ્યારે રિપ્લાય આવે ત્યારે હા, થઈ જશે, ઠીક છે એવા. અને બે બે અઢી અઢી કલાક સુધી તમે રાતના લાઇટ લઈ લો છો, એનું શું કારણ છે? અમે ખાલી એટલું જ પૂછવા માંગીએ છીએ કે જો અમે બિલ સમયસર નથી ભરતા કે બીજા કોઈ પ્રોબ્લેમ હોય તો તમે અમને જાણ કરો, તો અમે એ જ સોલ્વ કરવા તૈયાર છીએ. તો તમારા તરફથી આ જે પ્રોબ્લેમ આવી રહ્યું છે, અમારા તરફથી તો છે નહીં, તો તમે એનું સોલ્યુશન પરમનન્ટ લાવો. સતત ચાર દિવસ સુધી તમે એકને એક વાયરિંગ છે એ રિપેર કરવા માટે આવી રહ્યા છો, તો શું કોઈ એવું સોલ્યુશન નથી આવી શકતું કે જે રિપેર થઈ શકે? નાના નાના બાળકો છે, રાતના હેરાન થઈ રહ્યા છે, વૃદ્ધો છે, બીમારો છે અને નોકરી પરથી રિટર્ન આવીને જ્યારે માણસ સુવાની તૈયારી કરે એ જ સમયે રેગ્યુલર લાઇટ જાય. હજી વરસાદ પણ નથી શરૂ થયો. વરસાદ શરૂ થયો હોય તો તમે અમને એ બહાના આપી દેશો કે વરસાદ છે, વીજળી છે ને અમે લાઇટ લઈ લીધી. હજી તો વરસાદ પણ નથી પડ્યો, વીજળી પણ એટલી નથી થતી ને તમે ઓલરેડી આટલી બધી લાઇટ લઈ લ્યો છો. કારણ કોઈ સા યોગ્ય આપો અને એનો યોગ્ય નિરાકરણ કરો એવી અમારા બધા જ તરફથી એ જ તમને એક રિક્વેસ્ટ છે. અને અમે કન્ટિન્યુ આ વાતની તમને જાણ કરેલી છે, એવું નથી કે અમને ત્યાં જાણ નથી કરી. એક એક વ્યક્તિએ કોલ કરીને જાણ કરેલી છે, પણ ત્યાંથી કોઈ યોગ્ય પ્રકારનો નિરાકરણ એમના તરફથી અમને આજ દિવસ સુધી નથી આવ્યો. અમે જ્યારે તમને વોટ આપીએ છીએ ત્યારે તમે અમને કહીએ છીએ ત્યારે તમે તમે બધી વસ્તુએ હા પાડીને બંધાવો છો. જ્યારે અમને પ્રોબ્લેમ આવે છે તો તમે ઊભા નથી રહ્યા. આ અમારી સમસ્યા છે અને આજે તમે અમારી સમસ્યા માટે ઊભા રહી નથી શક્યા. અમારું એ જ કહેવું છે કે તમે યોગ્ય નિરાકરણ લાવો અને અમારી સમસ્યા માટે તમે પણ ઊભા રહ્યો. તાત્કાલિક ધોરણે જે પણ થઈ શકતું હોય, જે યોગ્ય પગલાં લઈ શકાતા હોય તમારા તરફથી, એ તમારે લેવા જોઈએ, જે તમારા તરફથી આજે નથી લેવાતા. ત્યારે અમારે બધાએ ભેગા થઈને આ ફરિયાદો કરવી પડે છે અને આ કહેવું પડે છે. સતત કોલ્સના જવાબ ન આપવા, લાઇટ ગમે ત્યારે લઈ લેવી. હજી પાંચ મિનિટ પહેલા પણ અહીંયા તો એ જ પ્રોબ્લેમ હતી કે લાઇટ ન જ હતી. જ્યારે કોલ કરવામાં આવે ત્યારે દોઢ કલાકે આવશે, બે કલાકમાં આવશે, એવા જવાબ, ઉડાવ જવાબ આપવામાં આવે છે અને અમારી ફરિયાદોને હસી કાઢવામાં આવે છે. તો અમારે ખાલી એટલો જ પ્રશ્ન છે કે અમે યોગ્ય સમયસરે જો કર ભરીએ છીએ, જો અમે બિલ ભરીએ છીએ, તો અમારા તરફથી કોઈ પ્રોબ્લેમ નથી, તો તમારે આ લાઇટનો યોગ્ય નિરાકરણ લાવવો જોઈએ કે જેથી આ સમસ્યાનો પરમનન્ટ નિકાલ થાય છે. જો તમે એમ કહી રહ્યા છો કે અહીંયા હવે ધીમે ધીમે ગરમી વધે છે તો એસી ને વધે છે, તો એમાં અમારું તો ફોલ્ટ નથી. બધા જ વસાવે છે અને બધા ઉપકરણો તો યોગ્ય સમયે વપરાશ થવાના જ છે. તો આ એનો પરમનન્ટ નિકાલ થાય એવું કંઈક કરજો.
અ, હું તન્વી જોશી, એરપોર્ટ રોડ પર મારું રહેવાનું છે. કૃષ્ણનગર સોસાયટીમાં અમે રહીએ છીએ. સોસાયટીમાં I think last year જ્યારે અમે હતા ત્યારે કોઈ એવી પ્રોબ્લેમ્સ નથી આવી. જેમ સોસાયટી ઇન્ક્રીઝ થાય છે એમ આમ વખતે અમને સમરમાં બહુ જ પ્રોબ્લેમ્સ આવી છે. પહેલાં ખાલી શનિવાર હતો કે જ્યારે અડધો દિવસ લાઇટ જતી હતી, પણ હવે એવું છે કે શનિવાર હવે એમ જ લાગે છે કે રોજ શનિવાર જ છે અમારા માટે. ક્યારેક સવારે લાઇટ જાય, ક્યારેક સાંજે લાઇટ જાય, ક્યારેક આખી રાત લાઇટ જાય છે, બીજા દિવસે બપોરે લાઇટ આવે છે. તો મારો સવાલ એ છે કે અગર વોલ્ટેજ વધી રહ્યા છે તો તમે જે જીબી કે પીજીવીસીએલના જે કર્મચારીઓ છે, તો તમે જ્યારે બિલ્સ પાસ આઉટ કરો છો ત્યારે તમને ખબર છે કે યુનિટ્સ કેટલા વધે છે, તો એના અકોર્ડિંગ તમે એનું સોલ્યુશન નથી લાવી શકતા? તમે એમ કહો છો કે આ તમારી પ્રી મોન્સૂન પ્રિપેરેશન્સ છે, તો આ તમારી પ્રી મોન્સૂન પ્રિપેરેશન્સ છે તો મોન્સૂનમાં તમે અમને લોકોને હજુ કેટલા હેરાન કરવા ઈચ્છો છો? કારણ કે તમને અમે ટાઈમસર બિલ પે કરીએ છીએ, જે વેરો આવે છે એ પે કરીએ છીએ, પ્લસમાં જે બી એક્સ વાય ઝેડ પ્રોબ્લેમ્સ હોય એ બી અમે એનું નાગરિક તરીકે જે ડ્યુટીઝ છે એ અમે અમારી નિભાવીએ છીએ. શું તમે તમે કર્મચારી થઈને તમારી ડ્યુટીઝ નિભાવો છો? મારે એ જ સવાલ પૂછવું છે. સેકન્ડરી, કાલે અમે જીઈબીમાં જ્યારે ગયા ત્યારે કોન્સ્ટન્ટ કોલ્સ પર કોલ્સ કર્યા પછી અમને એમ આન્સર મળ્યો કે હું બે દિવસથી અપોઇન્ટમેન્ટ મારી અહીંયા થઈ છે ભુજમાં, તો તમને ખ્યાલ નથી કે ભાઈ પ્રીવિયસ વાળાએ તમને હેન્ડઓવર નથી આપ્યું કે કેટલા દિવસ કે આ સિટીમાં શું પ્રોબ્લેમ્સ થઈ રહી છે, કેટલો વોલ્ટેજનો પ્રોબ્લેમ છે કે જે બી છે એ પ્રોબ્લેમ તમને નથી કીધી? તમે એમને એ ખુરશી ઉપર આવી ગયા છો કે તમે એમને એમ પગાર લઈ રહ્યા છો? મારે એ જ જાણવું છે. પ્લસમાં તમે એમ કહો છો કે અમારી એક જ ટીમ છે, તો એક જ ટીમ શું ઓલ ઓવર ભુજમાં ફરી રહી છે? તો અગર ટીમ એક જ છે તો ઘણા એવા અનએમ્પ્લોયડ છે જે IT સેન્ટર્સમાં કે અહીંયા જે છે, તમે એમને હાયર કરો. મારી એટલી જ રિક્વેસ્ટ છે. અને જો એ બી ન થતું હોય તો અમારા જેવા કોમન વુમન્સને જે છીએ અમે લોકો ફિમેલ્સને, તમે અમને શીખવાડી દો. અમે કિચનમાંથી હવે બહાર આવીને હવે અમે આ કરીએ.